ઇતિહાસના પાનાઓમાં એવી કેટલીક ઘટનાઓ છે જે વાંચીને આપણો આત્મા કંપી ઉઠે છે. આજે વાત કરવી છે ઔરંગઝેબની ક્રૂરતાની. એકવાર રાજાના ભર્યા દરબારમાં શિકારીઓ જંગલમાંથી એક વિશાળ અને ભયાનક સિંહને પાંજરામાં પૂરીને લાવ્યા.
સિંહની ડણકથી આખી ધરતી ધ્રુજી ઉઠી. ઔરંગઝેબ અભિમાનથી બોલ્યો, આ ધરતી પર આનાથી ભયાનક સિંહ બીજો કોઈ નથી.
દરબારીઓ હામાં હા મિલાવા લાગ્યા, પરંતુ ત્યારે જ ખૂણામાંથી જોધપુરના મહારાજા જસવંતસિંહનો ગર્જના ભર્યો અવાજ ગુંજ્યો.
મહારાજાએ કહ્યું, બાદશાહ, અમારી પાસે આનાથી પણ વધુ તાકાતવર સિંહ છે, જેને જોઈને તમારો આ સિંહ પણ થરથર કાંપશે. જો એવું હોય તો લઈ આવો તમારા સિંહને, અને જો મારો સિંહ જીતી ગયો તો તમારું માથું ધડથી અલગ કરી દેવાશે.
મહારાજા જસવંતસિંહે હસતા મુખે આ પડકાર સ્વીકારી લીધો. બીજા દિવસે મેદાનમાં લોકોનું ટોળું ઉમટી પડ્યું.
એક તરફ ઔરંગઝેબ હતો અને બીજી તરફ મહારાજા જસવંતસિંહ તેમના બાર વર્ષના પુત્ર પૃથ્વીસિંહ સાથે ઊભા હતા.
ક્યાં છે તમારો સિંહ?
ચિંતા ન કરો, મારો સિંહ અહીં જ છે.
લોખંડનું પાંજરું ખોલવામાં આવ્યું અને ભયાનક સિંહ ગર્જના કરતો બહાર આવ્યો. સૌના શ્વાસ થંભી ગયા હતા.
મહારાજાએ હુકમ કર્યો, બેટા પૃથ્વીસિંહ, જાઓ અને આ સિંહ સાથે યુદ્ધ કરો. આ સાંભળી આખો દરબાર સ્તબ્ધ થઈ ગયો.
પિતાની આજ્ઞા માથે ચડાવી બાળવીર પૃથ્વીસિંહે પિતાને પ્રણામ કર્યા અને નિડરતાથી સિંહની સામે મેદાનમાં ઉતર્યા.
કિલ્લાની દિવાલો શાંત હતી. હજારો આંખો એ બાળક પર ટકેલી હતી, જે મોતના મુખમાં હસતા હસતા જઈ રહ્યો હતો.
ચારે બાજુ ગણગણાટ શરૂ થયો કે આ કોઈ સામાન્ય બાળક નથી, આનામાં તો કોઈ દૈવી શક્તિ છે.
મુઘલ સૈનિકોને આ ગમ્યું નહીં. તેમણે ભાલા ભોંકીને સિંહને ઉશ્કેર્યો. સિંહ ગુસ્સે ભરાઈને પૃથ્વીસિંહ પર ત્રાટક્યો.
પૃથ્વીસિંહે ચપળતાથી વાર બચાવ્યો અને કમર પરથી તલવાર કાઢી. આ જોઈ જસવંતસિંહે બૂમ પાડી, બેટા, આ શું કરે છે? સિંહ પાસે તલવાર નથી તો તું કેમ તલવાર કાઢે છે?
પિતાના વેણ સાંભળતા જ પૃથ્વીસિંહે તલવાર ફેંકી દીધી. હવે તે નિશસ્ત્ર હતા, પણ મનમાં જ્વાળામુખી હતો.
તેઓ સિંહ પર તૂટી પડ્યા. નાનકડી હથેળીઓથી સિંહનું જડબું પકડીને ચીરી નાખ્યું, જાણે સાક્ષાત કાળ ત્રાટક્યો હોય.
લોહીથી લથબથ નાનકડો યોદ્ધા બહાર આવ્યો. મહારાજા જસવંતસિંહ દોડીને આવ્યા અને દીકરાને છાતી સરસો ચાંપી દીધો. પૃથ્વીસિંહની આવી વીરતા જોઈ બાદશાહના હોશ ઉડી ગયા. તેને લાગ્યું કે આ બાળક કાલે મારી સત્તા ઉખાડી ફેંકશે.
એક કપટી બાદશાહે ચહેરા પર સ્મિત લાવ્યો અને અંદરથી શાંતિથી યોજના બનાવી.
તેણે ભેટના બહાને પૃથ્વીસિંહ માટે ઝેરી વસ્ત્રો મોકલાવ્યા.
એ વસ્ત્રોમાં ખૂબ જ જલદ ઝેર ભરેલું હતું.
જેવા પૃથ્વીસિંહે એ વસ્ત્રો પહેર્યા, તેમનું શરીર ધ્રુજવા લાગ્યું અને થોડી જ વારમાં રાજપૂતાનાનો એક સૂરજ આથમી ગયો. મહારાજા જસવંતસિંહ પર દુઃખનો પહાડ તૂટી પડ્યા. આ આઘાતે તેમનું તન અને મન તોડી નાખ્યું. વફાદાર સરદારોએ પૂછ્યું, મહારાજ, એવી કઈ ચિંતા છે જે આપના જીવને રોકી રહી છે?
જસવંતસિંહની આંખો ભરાઈ આવી. ધીમેથી બોલ્યા, મારા પછી આ મારવાડ પર વિનાશની આંધી આવશે.
અમારી પ્રજા કપાશે, ધર્મ બદલાવાશે અને મારવાડ મુઘલોના પંજામાં જતું રહેશે. મારું લોહી જ નથી બચ્યું. જો મારા વંશનો કોઈ વારસદાર ગાદી પર ન બેઠો તો આ ધરતી લોહીથી રંગાઈ જશે.
ત્યારે એક વીર સરદાર આગળ આવ્યા. તેમની આંખોમાં આગ અને ચાલમાં સિંહ જેવો રૂઆબ હતો.
મહારાજ, હું જીવું કે ન જીવું, તમારી વંશાવળી મારવાડના સિંહાસન પર રહેશે.
બાદશાહ ભલે કપટી હતો, પણ રાજપૂતોના સાહસ સામે તેની ક્રૂરતા પણ વામણી પુરવાર થઈ.